અરે ભામટા, આ શું કરી રહ્યો છે તું?
અરે કોણ છું તું?
અરે દેખાતો નથી તને? આ માયાવી રાક્ષસ છે.
પણ તું અહીંયા હું કામ આવ્યો?
અરે કોની પૂજા કરી રહ્યો છું ભામટા?
અરે હું તો મારી માં ચામુંડાની પૂજા કરું.
અરે પૂજા કરી હોય તો માયાવી રાક્ષસની કર.
અરે તારી પૂજા ન કરાય.
અરે ભામટા, નકર તું જીવતો નહીં છોડું.
અરે હું તો મારી
પૂજા કરી હોય તો મારી કર. અરે ભામટા, ઓ ગોડ! માયાવી! અરે બોલા તારી ચંડી ચામુંડાને, હું પણ જોઈ લઉં કે મારો સામનો કઈ રીતનો કરે છે.
મારી માં ચામુંડાનો ભેટો થશે ને તો તું અહીંયા ઊભો નહીં રે.
અરે તારી જેવી ચામુંડાને તો કઈ ભૂલ કરી દીધી. કોણ કે હું માયાવી રાક્ષસ?
એ માં, આ ડાકસા મને બહુ મારશે. એ માં, મારી રક્ષા કરજે.
અરે બોલો.
હે માં, હે મારી માં ચામુંડા, મારી વારે આવજે માં.
અરે હા, હે ભક્તરાજ, અરે હે ભક્તરાજ, શું સંકટ પડ્યું છે તને?
અરે માં, આ કોઈ માયાવી નામનો રાક્ષસ એ મને ઘોર માર મારે છે માં, અને મને એમ કહે છે કે મારી પૂજા કર માં.
અરે તું
હું તો તારો ભગત છું માં.
અરે મોજેશ નહીં, મોજેશ નહીં, હું એની પાછળ જાઉં છું, તું શાંતિથી અહીંયા રહે.
હા માં, મારી વારે ચડો.
અરે હે માયાવી, ભાગ ભાગ, ભાગીને તું કેટલે જવાનો છે? કારણ કે કઈ પૂજારીને, કઈ ભક્તોને તે બહુ રંજાડ્યા છે અને કંઈકને તે મારી નાખ્યા છે.
અરે ચંડી ચામુંડા, કોણ કે હું માયાવી રાક્ષસ?
તને ખબર નથી કે જ્યાં સુધી એના ભક્તિ એના ભક્તની વારે ચામુંડા છે ત્યાં સુધી એનો વાળ વાંકો નથી થાય એવું.